એકદમ તાજું અને કડક ગુંદાનું અથાણું ખાવું હોય તો આ પ્રોસેસ કરજો. જો ગુંદાના ઉપર જે ટોપાનો ભાગ દેખાય ને એ રાખીશું. ત્યાર પછી તેને કાચની બરણીમાં ભરી ખાટું પાણી ઉમેરશું. દસ દિવસ ઢાંકીને રહેવા દઈએ, વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. તો જો દસ દિવસ પછી ગુંદા એકદમ સરસ અથાઈ જાય છે. તેના ટોપાનો ભાગ અને ઠળિયાનો ભાગ બધું આપણે દૂર કરીને બે ભાગ કરી પંખાની હવામાં અથવા તો તડકામાં એક કલાક સૂકવી દેશું. ત્યાર પછી મેથીના, ધાણાના અને રાઈના કુરિયા છે ને થોડા ગ્રાઇન્ડ કરશું. વધારે ભૂકો નહીં કરવાનો, આખો પણ રાખી શકો. ત્યાર પછી મીઠું ઉમેરી દેશું અને સાથે મરી, તેના વગર તો અથાણું અધૂરું છે. લવિંગ પણ ઉમેરી દેશું, હિંગ પણ ઉમેરશું. હિંગ તાજી ઉમેરજો, ખૂબ સરસ સુગંધ આવશે. હવે શીંગતેલને એકદમ કરવાનું છે ગરમ, ધુમાડા નીકળે એવું. ત્યાર પછી પાંચ ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરી ઢાંકી રાખશું અને થોડુંક ગરમ રહે ને ત્યાર પછી તેમાં હળદર અને વરિયાળી કરી લેશું. એકદમ ઠંડુ થતાં તેમાં મરચું પાવડર ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. આ રીતે તાજે તાજા ગુંદાનું અથાણું ખૂબ સરસ તાજું અને કડક લાગે છે, ખાવામાં પણ સારું લાગે છે. રેસીપી ગમે તો મારા પેજને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટ્રાય પણ કરજો.